હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મોતીચૂર લાડુ બનાવીશું બુંદીમાંથી. તો એકદમ મોતીના દાણા જેવી આપણે બુંદી બનાવીશું. તો અહીંયા આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો અહીંયા આપણે એક કપ ચણાનો લોટ છે તે લીધો છે બેસન, અને આપણે આ રીતે માપ કરીને જ લેવાનું છે. તમારી પાસે કપ ન હોય તો તમે વાટકીનો માપનું કોઈ પણ સેટ કરી શકો છો. તો આ રીતે આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું. અહીંયા લોટ જેમ માપથી લીધો છે એમ પાણીને બધું આગળ આપણે માપથી લઈશું, ખાંડને એ રીતે. તો અહીંયા મેં એક કપ લઈ લીધું છે. હવે આપણે એક છાણી લઈ લઈશું અને એમાં તે આ રીતે છાળી લેવાનો છે લોટને. અને આ લાડુ એકદમ સરસ આપણે મિક્સરની જરૂર વગર, આપણે પીસા વગર આપણે આ મોતીચૂર લાડુ છે તે બનાવીશું. અહીંયા મિક્સરમાં પીસવાની ઝંઝટ વગર સરસ એવા લાડુ છે તે બને છે અને આપણે ફક્ત દસથી પંદર મિનિટમાં લાડુ બની જાય છે. પણ બુંદી બનાવવામાં થોડીક એવું મહેનત અને થોડીક આમ વાર લાગે છે અને લાડુ છે તે ખૂબ સરસ એવા ટેસ્ટી બને છે. તો અહીંયા લોટ છે તે સળાઈ ગયો છે. તો એ જે લોટ આપણે કપ ભરીને લીધો તો એ કપ ભરીને આપણે પાણી લેશું. તો જેમ પાણીની જરૂર પડશે એમ આપણે પાણી એડ કરતા જશું. અને પહેલી વાર બનાવતા હોય તો પણ આપણે અહીંયા પરફેક્ટ માપ સાથે આ મોતીચૂર લાડુ છે તે બનાવીએ છીએ. હવે અહીંયા પોણો કપ મેં પાણી લીધું હતું. હવે આપણે જેમ પાણીની જરૂર પડશે એમ પાણી આપણે એડ કરતા જશું અને એકદમ એક જ દિશામાં આપણે ફેટીશું, એટલે જે ગાંઠા હોય તે લમ્સ હોય તે બધા જતા રહેશે અને એકદમ સરસ આ રીતનું બેટર છે તેને બનાવવાનું છે. અહીંયા મેં અડધો કપ વધારે લોટ એડ કર્યો છે, એટલે દોઢ કપ જેવો મેં બેસન ચણાનો લોટ છે તે લીધો છે. હવે અહીંયા લોટ છે તે આપણો ફેટાઈ ગયો છે. હવે અહીંયા થોડીક એવી આપણે મને એમ લાગે છે કે અહીંયા પાણીની જરૂર છે તો આપણે પાણી આગળ એડ કરશું. તો તમે જોઈ શકો છો ચમચીમાં આ રીતે બેટર ચીપકે એ રીતનું આપણે બેટર રાખવાનું છે. અહીંયા એક ચમચી જેવું પાણી થોડુંક એવું એડ કરીશું એટલે એકદમ આપણું ઘોલ છે તે એકદમ સરસ એવું પાતળું બની જશે. વધારે પાણી એડ કરવાનું નથી. અહીંયા પરફેક્ટ માપ સાથે આપણે બનાવીએ છીએ. અહીંયા મેં એક કપ ચણાનો લોટ લીધો છે, તો તેની સામે એક કપ આપણે પાણી લેશું. તમારી પાસે વાટકી હોય તો તેનું માપ સેટ કરી લેવું. તો તમે જોઈ શકો છો આ રીતનું એકદમ થિકનેસ નહીં અને બહુ પાતળું નહીં એવું આપણે બેટર રાખીશું. તો હવે બુંદી પાડવાનું બેટર છે તે બની ગયું છે. હવે અહીંયા એક પોલિથીન છે પ્લાસ્ટિકની તે મેં લીધી છે, પણ એ દૂધની થેલી છે. તો આપણે દૂધની થેલીમાં આ રીતે આપણે આગળનો ભાગ છે તેને ખુલ્લો કરી નાખીશું અને પછી એમાં આપણે બેટર છે તેમાં એડ કરીશું.
અહીંયા આપણે બેટર છે એ થોડો થોડો એડ કરીશું, વધારે એડ કરીશું નહીં, તો આપણે ઉપરથી પ્રેસ મારીશું એટલે નીચે બુંદી છે તે આપણી સરસ એવી બનશે. અહીંયા આપણે કાણું પાડતી વખતે હંમેશા એકદમ તમારે ધ્યાન રાખવાનું છે, એકદમ આમ નોર્મલ રીતે એકદમ બારીક એવું આપણે હોલ પાડીશું, કેમ કે તમે વધારે મોટું કાણું પાડશો એટલે બુંદી મોટી બનશે. એકદમ બારીક એવું આપણે હોલ પાડીશું. તો તમે જોઈ શકો છો આપણા બુંદી છે તે આ રીતે આપણે પાડવાની છે અને આ રીતે હાથની મદદથી હલા હાથને હલાવતું રહેવાનું છે અને બુંદી આ રીતે પાડતી જવાની છે. અહીંયા આપણે મોતીના દાણા જેવી બુંદી આપણે પાડીશું એટલે મિક્સર જારમાં પીસવાની જરૂર પડશે નહીં અને આ લાડુ તે ખૂબ જ સરસ એવા ટેસ્ટી બને છે. અહીંયા મેં તળવા માટે તેલ લીધું છે, પણ તમે ઘી પણ લઈ શકો છો. તમારે ગણપત દાદાને ધરવા માટે આપણે ઘીનો પણ ઘણા લોકો ઉપયોગ કરતા હોય છે, પણ અહીંયા આપણે તેલનો ઉપયોગ કર્યો છે અને આ રીતે આપણે હાથ હલાવતું રહેવાનું છે એટલે એકદમ સરસ ગોળ બુંદી પડશે આપણી. તો તમે જોઈ શકો છો થોડીક આપણે સ્પીડ રાખવાની છે, કેમ કે અગાઉ જે બુંદી પડી ગયેલી હોય છે તે એકદમ સરસ કૂક થઈ ગઈ હોય છે અને પાછળથી આપણે પાડતા હોય છે તે થોડીક કાચી હોય છે, એટલા માટે આપણે સ્પીડમાં આ રીતે બુંદી પાડવાની છે. તો તમે જોઈ શકો છો આપણી બુંદી છે તેને બહુ ફ્રાય કરવાની નથી, ક્રિસ્પી એવી થોડીક એવી થઈ જાય એટલે આપણે એને કાઢી લેવાની છે. તો તમે જોઈ શકો છો મોતીના દાણા જેવી આપણી બુંદી બની અને રેડી થઈ ગઈ છે. ફક્ત આ દૂધની થેલીમાંથી તમે જે કેક બનાવવાની દુકાન હોય ત્યાં આવું એક પોલિથીન મળતી હોય છે, તો એમાં પણ તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા દોઢ કપ મેં બેસન લેવાથી તમારા લાડુ છે સત્તરથી અઢાર જેટલા લાડુ બનશે અને એકદમ સરસ એવી ગોળ બુંદી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ બુંદીને સાઈડમાં મૂકી દઈશું અને હવે અહીંયા આપણે ચાસણી કરવાની નથી, ફક્ત ખાંડ જ ઓગાળવાની છે. ખાંડ પીગળે હવે જે કપથી આપણે પાણી લીધું હતું એ કપથી જ આપણે ખાંડ લીધી હતી, એ કપથી જ આપણે હવે પાણી એડ કરીશું અને ખાંડ પણ એ જ કપથી એડ કરીશું.
તો અહીંયા બધું આપણે માપ સરખું રાખવાનું છે, પણ ખાંડ તમે છે ને દોઢ કપ અહીંયા મેં બેસન લીધું છે તો સવા કપ જેવી આપણે ખાંડ એડ કરીશું, કેમ કે ગળપણ વધારે હોવાથી આપણા લાડુ છે તે આમ ટેસ્ટમાં બહુ ઓલા લાગે છે, એટલા માટે આપણે ટેસ્ટ સારો આવે એટલા માટે આપણે મીડિયમ એવી ખાંડ એડ કરીશું. તો આ એનું પરફેક્ટ માપ છે અને ખાંડ આ રીતે આપણે હલાવતા રહીશું એટલે ગરમ પાણી થાય એટલે ખાંડ છે તે આપણી પીગળી જશે. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ખાંડ છે તે પીગળવા લાગી છે. તો અહીંયા આપણે ચણાનો લોટ, પાણી અને ખાંડનું અહીંયા પરફેક્ટ માપ આપણે રાખીશું, એટલે જે મોતીચૂર લાડુ છે તે ખૂબ સરસ એવા બનશે અને તમે પહેલી વાર બનાવતા હોય તો પણ સરસ એવા બનશે. અહીંયા મેં ઓરેન્જ કલર લીધો છે, અડધી ચમચી જેટલો મેં અહીંયા ઓરેન્જ કલર ફ્રૂટ કલર આવે છે તેને એડ કર્યો છે. તમારે કલર તમારી પાસે ન હોય તો તમે કિપ્સ કરી શકો છો, પણ કલર નાખશો તો ખૂબ સરસ એવા લાડુ છે તે આપણે આંખને દેખાય એ માટે આપણે કલર એડ કરતા હોઈએ છીએ. બહાર દુકાને મળે તો કંદોઈ છે તે કલર એડ કરે છે, એટલે આપને એક નજરે આપણા લાડુ છે તે ગમી જાય છે અને ભાવે છે પણ. તો તમે જોઈ શકો છો આપણો ઓરેન્જ કલર અહીંયા મેં નાખવાથી તમારી બુંદી છે તે બધી ઓરેન્જ થઈ ગઈ છે અને પાણી ખાંડનું પાણી છે તે એબ્ઝોર્બ કરી લેશે. જેમ બુંદી ફૂલશે એમ પાણી એબ્ઝોર્બ કરી લીધું છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો ખાંડનું પાણી બળી અને એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે. તો એમાં એક ચમચી ઘી એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે. અહીંયા તમારે ડ્રાયફ્રૂટ તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો. અને હવે આ આપણા બુંદીનું લાડુ બનાવવાનું બેટર છે તે બની અને રેડી થઈ ગયું છે. તો હવે એને દસથી પંદર મિનિટ જેવું આપણે ઠંડુ થવા દેશું, ત્યાં સુધી એલચી છે અહીંયા મેં ત્રણ દાણા એલચીના લીધા છે, એને ખોલી અને આપણે આ રીતે ખરલમાં વાટી લેશું, એટલે તેનાથી ખૂબ સરસ લાડુમાં ટેસ્ટ આવશે. હવે અહીંયા મગજતરીના બી છે તે મેં એડ કર્યા છે અને કાજુ કે બદામ હોય તો પણ તમે એડ કરી શકો છો, પણ મને અહીંયા ખરગોશના બી છે તે એડ કર્યા છે. તો આ રીતે તમે મગજતરીના બી એડ કરવાથી લાડુનો દેખાવ પણ ખૂબ સરસ આવશે અને લાડુમાં ટેસ્ટ પણ એટલો સરસ આવશે. તો આપણે બરોબર તેને મિક્સ કરી લઈશું.
હવે થોડાક એવા વધ્યા છે એટલે હું એડ કરી દઉં છું, એટલે લાડુ છે તે બરાબર આપણા બી છે તે સેટ સુધી ઉતરી જશે અને દેખાવ પણ સારો એવો આવશે. તમે જોઈ શકો છો આપણું આ રીતે તમે ગુંદીનું ગુંદી પણ એકદમ સરસ એવી મેલ્ટ થઈ ગઈ છે અને આ રીતે આપણે લાડુ બનાવીશું. તો આ રીતે આપણે બધા લાડુ બનાવીશું. આ લાડુ આપણા સત્તરથી અઢાર જેટલા આપણા લાડુ બનશે. અહીંયા આપણે મીડિયમ સાઇઝના લાડુ બનાવીએ છીએ. તો અહીંયા લાડુ આપણા બની અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા જોતાં જ ખાવાનું મન થાય એટલા સરસ લાડુ બની અને રેડી થઈ ગયા છે. એકદમ સોફ્ટ અંદરથી બહાર મળે તેવા. અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે. Thank you for watching.